ધાનેરા રેલ નદીના પુલ પરથી ધાખા ગામ તરફ જતો માર્ગ, જે અગાઉ બંધ કરવામાં આવ્યો હતો, તેને માર્ગ મકાન વિભાગ દ્વારા હંગામી ધોરણે સમારકામ કરીને ફરીથી કાર્યરત કરવામાં આવ્યો છે. ધાનેરાથી ધાખા ગામ તરફ જવા માટે રેલ નદીના પટમાંથી પસાર થતા જૂના માર્ગને ફરી શરૂ કરવા માટે સ્થાનિક લોકો દ્વારા જરૂરી રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતોને ધ્યાનમાં લઈને ધાનેરા માર્ગ મકાન વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. વિભાગ દ્વારા જૂના માર્ગ પર સફાઈ કરાવીને મેટલ નાખવામાં આવી હતી, જેથી વાહન ચાલકોને સરળતા રહે. અગાઉ મેટલનું યોગ્ય દબાણ ન હોવાના કારણે નાના વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી હતી, પરંતુ હવે માર્ગ મકાન વિભાગે મેટલ સાથે રસ્તાનું દબાણ કરતા આ માર્ગ વાહન ચાલકો માટે વધુ સરળ બન્યો છે. ધાનેરામાંથી રાજસ્થાન તરફ જવા માટે નદીનો પુલ પસાર કરવો આવશ્યક હતો, પરંતુ ત્યાં વારંવાર નાના મોટા અકસ્માતો અને ટ્રાફિકની સમસ્યા રહેતી હતી, જેના કારણે વાહન ચાલકો પરેશાન થતા હતા. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને ધાનેરાના રાજકીય આગેવાનો અને ધાખા ગ્રામ પંચાયતને માર્ગ મકાન વિભાગે રજૂઆત કરી હતી. પરિણામે વિભાગે હંગામી ધોરણે ધાખા ગામ તરફના જૂના માર્ગને ફરીથી શરૂ કર્યો છે. જો કે આ માર્ગ નદીના પટમાંથી પસાર થતો હોવાથી વરસાદી પાણીના વહેણથી કાચા માર્ગને નુકસાન થવાની શક્યતા રહેલી છે. તેમ છતાં રજૂઆતના પગલે માર્ગ મકાન વિભાગે ગંભીરતા દાખવીને વાહન ચાલકોની સુવિધા માટે ધાખા ગામ તરફના માર્ગને કાર્યરત કર્યો છે. જૂની રજૂઆતનો અંત આવતા સ્થાનિક ગ્રામજનો અને વાહન ચાલકોએ ધાનેરા માર્ગ મકાન વિભાગની કામગીરીની પ્રશંસા કરી આભાર માન્યો છે. હવે રેલ નદી પરના ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે અને કલાકો સુધી ટ્રાફિકમાં અટવાવું પડશે નહીં.